ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખની દાદાગીરી સામે આવી છે. ખનીજ ચોરી કરનારા જેસીબી ડમ્પર છોડાવવા માટે દાદાગીરી કરી. મામલતદારે કાયદેસર કાર્યવાહીની વાત કરતા ધારિયું લઈને કચેરીમાં ઘૂસી ગયા. અરવિંદસિંહ વાઘેલા મામલતદાર ઓફિસમાં ધારિયું લઈને પહોંચ્યા હતા. મામલતદાર ન મળતા અરવિંદસિંહે તેના દીકરા પર હુમલાનો પ્રયાસ કર્યો. ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ અરવિંદસિંહ વાઘેલા સામે ફરિયાદ નોંધાઈ છે. સાણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા તપાસ શરૂ થઈ છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, સાણંદમાં ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખની દાદાગીરી સામે આવી છે, શું વિગતો?
જી હા, જે પ્રકારે અમદાવાદના સાણંદમાં જે મામલતદાર પર હુમલાને લઈને અને ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખની જે દાદાગીરી છે તેના સીસીટીવી સામે આવ્યા છે. ખાસ કરીને માટી ખનનને લઈને જે માફિયાઓ જે છે તેની વિરુદ્ધ જયારે મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી હતી, જે એનો બદલો લેવા માટે ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ જે અરવિંદસિંહ વાઘેલા જે છે તે તેમની ઓફિસે પહોંચી ગયા હતા અને તેઓના જે બે જેસીબી અને જે ડમ્પર જે જપ્ત કરવામાં આવ્યા હતા તેને છોડાવવા માટે હથિયાર સાથે મામલતદારને મારવા માટે નું લઈને તેઓ હુમલો કરવા માટે પહોંચ્યા હતા અને આખી ઓફિસને લઈ લીધી હતી. આ ઘટનાના જયારે સીસીટીવી સામે આવતા સાણંદ પોલીસે પણ ઘટનાની ગંભીરતાને જોતા જે મામલતદાર જે છે નવીનચંદ્ર પટેલ તેઓની કાયદેસરની ફરિયાદ લઈને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે સરકાર અને જે એસીબીના અધિકારીઓ સાથે જે જીઓલોજી ડિપાર્ટમેન્ટ પણ છે આ સમગ્ર કેસની અંદર શંકાના દાયરામાં સામે આવી રહ્યું છે. ખાસ તો જયારે વીટીવીની ટીમે મામલતદાર નવીનચંદ્ર પટેલ સાથે આ સમગ્ર ઘટનાને લઈને જયારે વાતચીત કરી હતી, પરંતુ તેઓએ વાત કરવાનું ટાળ્યું હતું અને સમગ્ર મામલો રાજકીય હોવાનું અને પોતાનો આજે રાજકીય પ્રશ્નને મોટું નહીં કરવાનું સ્વરૂપ આપવાની વાત કરી હતી. તો એક તરફ રાજકીય દબાણ છે અને બીજી તરફ મામલતદાર સાથે જયારે આ પ્રકારનું કૃત્ય થતું હોય તે પણ ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે ગ્રામ્ય એસપી સાથે જયારે વાતચીત થઈ હતી તેમણે પણ આ સમગ્ર મામલે જયારે હથિયારથી હુમલો કરવા માટે પહોંચ્યા હતા ત્યારે જે રાયોટિંગને લઈને તેઓએ ગુનો દાખલ કર્યો છે, કારણ કે પાંચથી વધુનું ટોળું જે આ પ્રકારે મામલતદાર કચેરી ખાતે પહોંચીને જયારે મામલતદાર પર હુમલાનો પ્રયત્ન કરે તે ખૂબ જ ગંભીર બાબત છે. આ તો સમગ્ર મામલાને રાજકીય જે મોડ આપીને જે ટાળવામાં આવી રહ્યો છે, પરંતુ જે પ્રકારની ઘટના બની છે તેને જોતા હાલ લોકોમાં પણ એક દહેશત જોવા મળી રહી છે. જી
બિલકુલ અનિતા, સવાલ પરંતુ અહીંયા એ થાય છે કે આટલી બધી હિંમત આ શખ્સોમાં આખરે આવે છે ક્યાંથી? એક તો કાયદેસરની કાર્યવાહી છે તે ખનીજ ચોરીને લઈને થઈ રહી હતી, મામલતદાર સુધી પહોંચી જવું ધાર્યું લઈને ખૂબ મોટી વાત કહી શકાય.
જી ચોક્કસ, એક મામલતદાર ઉપર જયારે ધાર્યું લઈને હુમલાનો પ્રયત્ન કરવા માટે જયારે ભાજપના પૂર્વ જે પ્રમુખ જયારે પહોંચી જતા હોય છે અરવિંદસિંહ વાઘેલા, તેને જોતા અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ જે કાર્યવાહી જે છે તે સરકાર દ્વારા કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો, કારણ કે જે માધવનગર જે સાણંદ ખાતે જે સર્વે નંબર એકસો સિત્તેર છે ત્યાં જે સત્યાવીસ વીઘા જેટલી જમીનની ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હોવાની માહિતી જે નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનના મેજિસ્ટ્રેટને મળી હતી, જેના પગલે એકત્રીસ જાન્યુઆરીએ આજે ખનન જે છે તે અટકાવવા માટેની સૂચના જે આપવામાં આવી હતી. આ સૂચનાના ભાગરૂપે જે અધિકારીઓ દ્વારા નવ મેના રોજ કાર્યવાહી હાથ ધરી હતી અને આ પ્રકારે જે બે જેસીબી અને જે ડમ્પર જે હતા તે જપ્ત કર્યા હતા. પરંતુ આ સમગ્ર વિવાદ જે હતો અરવિંદસિંહનો તે મામલે તે પોતે આ સાધનો છોડાવવા માટે ગયા હતા, પરંતુ મામલતદારે છોડાવવાનો ઇનકાર કરતા તેઓ હથિયાર લઈને કચેરી ખાતે તેઓને મારવા પહોંચી ગયા હતા. આ ગંભીર ઘટનાને લઈને હાલ તો પોલીસ દ્વારા બી ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે આરોપી જે છે તેની ધરપકડને લઈને પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
બિલકુલ અનિતા, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ તો ખોટો અહેવાલ રજૂ કરવાની પણ મામલતદાર પર દબાણ ઊભું કરવામાં આવ્યું હોવાની પણ વિગતો મળી રહી છે. મામલતદાર સામે આખરે કેમ દાદાગીરી કરવામાં આવી? અરવિંદસિંહ સહિત ત્રણ લોકોએ મામલતદારને ધમકી આપી હતી. મામલતદારના દીકરાને પણ સાત શખ્સોએ મારી નાખવાની ધમકી છે તે આપી હતી. સમગ્ર મામલે મામલતદાર નવીનચંદ્ર પટેલ સાણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.